અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક મહિના પહેલાં અમૃત પુષ્પ લઈ ગયા હતા અને આજે પાછા ફરીથી આવ્યા છે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
વિશાલ.
ગામ?
રાજકોટ.
હવે તમને શું તકલીફ માટે લઈ ગયા હતા?
મને આ સાઈડ દુખાવો હતો છેલ્લા છ મહિનાથી.
હા. હા.
માથું દુખતું, આ ભાગ આખો દુખતો, આ ભાગ વજનવાળો લાગતો, કાન દુખતું, એવી બધી તકલીફ હતી.
હા. હા.
એટલે ડૉક્ટરને બતાવ્યું.
કાનની પાછળ નસ દુખતી.
હા, નખ દુખતી આ બાજુ, આ બધો ભાગ દુખતો, નીચે ગળા સુધી, આ ગળામાં દુખતું, અહીંયા સુધી એ બધું દુખતું હતું.
હા. હા. હા.
એટલે ડૉક્ટરને બતાવ્યું, સીટી સ્કેન કરાવ્યું તો ડૉક્ટરે એમ કીધું કે ઓપરેશન કરાવવું પડશે. અને બીજા બે ત્રણ ડૉક્ટરને બતાવ્યું તો એને એમ કીધું કે તમને કાંઈ વાંધો નથી, તમને માનસિક વહેમ આવી ગયો છે બધો, એવું કીધું ડૉક્ટરને.
હા. હા.
ઓપરેશન કરવાનું કીધું. જે સીટી સ્કેનમાં આવ્યું ને એ ડૉક્ટરે એમ કીધું કે ઓપરેશન કરવું પડશે.
હા. હા, હવે ઓપરેશન કરવાનું કીધું હતું અને બીજા ડૉક્ટરે એમ કીધું કાંઈ ના, એટલે ગોથે ચડી ગયા હતા તમે.
હા. હા, બધાનું અલગ અલગ આવતું હતું.
બરાબર છે. હવે આપણે અહીંથી લઈ ગયા અને એમાંથી શું શું તકલીફ હતી એ તો આપણે વાત થઈ ગઈ. હવે એમાં ફાયદો કેટલો?
ફાયદો અત્યારે એંશીથી નેવું ટકા જેવો ફાયદો છે, નેવું ટકા જેવો ફાયદો છે અત્યારે.
જે તકલીફ હતી અત્યારે તમને કાંઈ છે જ નહીં.
હા, અત્યારે કાંઈ નથી, અત્યારે કોઈ જાતનો દુખાવો જ નથી.
અને માથું જે દુખતું હતું એ તો આપણે એક જ વખતમાં રેડી.
હા હા, એક જ વખતમાં રેડી, એક્યુપ્રેશરના.
અહીંયા આવ્યા હતા ને ઔષધિ ખાલી તમને સૂંઘડા સૂંઘાડી હતી, તે પછી દુખ્યું નહોતું.
હા હા હા, અને એક્યુપ્રેશર ના દુખ.
એક વખત દુખ્યું હતું ને હમણાં કહેતા હતા, પણ એ સૂંઘવાનું દીધું, સૂંઘી લીધું, પછી માથું કમ્પ્લીટ,
હા, એક વખત દુખ્યું હતું એટલે એ હા સૂંઘી લીધું એટલે એ હવે નથી દુખતું. ના, પંદર વીસ દિવસ થઈ ગયા માથું દુખ્યું જ નથી.
દુખ્યું જ નથી.
ના.
હવે બીજાને શું કહેવા માગો તમે?
બીજાને હવે એમ કે ભાઈ જ્યાં ડૉક્ટરોનું કામ પૂરું થઈ જાય ને એ આયુર્વેદનું કામ ચાલુ થાય.
હા.
એટલે બીજા ગોથે ચડાવતા અહીંયા ગોથે ચડવું નહીં અને બીજે મથવું નહીં, અહીંયા ઉમેશભાઈ પાસે આવી જવું એટલે બધું રેડી થઈ જાય.
હા. હા, અને તમે એક વખત તમારા કાંઈક કારીગરને મોકલ્યા હતા અને તમે પછી સીધા બીજી કાંઈ દવા લીધી જ નહોતી ને એની એલોપેથી દવા લીધી જ કાંઈ?
હા, કારીગરને મોકલ્યા હતા. ના, ના ના, બીજી કાંઈ નહીં.
સીધા જ મારી પાસે આવી ગયા કે તમને શંકા હતી કે મને કાંઈ કેન્સર જેવું કે એવું કાંઈ છે નહીં,
હા, સીધા જ આવી. હા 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 હા, એટલે સીધો અહીંયા જ આવી ગયો અહીંયા.
બીજું કાંઈ વિચાર્યું જ નહીં. પણ ઓપરેશન કરાવવાની જરૂર ન પડી ને?
ના, બીજું કાંઈ નહીં. ના, ઓપરેશન, હા, ઓપરેશન કરવું જોઈએ.
ડૉક્ટરે કીધું હતું ને ઓપરેશન કરાવવું જ પડશે. એક મહિનામાં એંશીથી નેવું ટકા રિઝલ્ટ, બરાબર ને?
હા, એંસી નેવું ટકા, અત્યારે કોઈ તકલીફ નથી.
અને તમે સીધો એલોપેથી છોડીને આયુર્વેદિક ઉપર સીધો જ ભરોસો કર્યો.
હા, ચાર મહિના તો મેં ખુદ દવા પીધી બધી, એટલી ગોળીઓ આવતી, રોજ ત્રણ ચાર ગોળીઓ પીયો તો પણ કોઈ જાતનો કાંઈ ફેર પડતો જ નહીં.
એલોપેથી દવા પીધી હતી?
હા, દવા પીધી હતી મેં, પણ એ બીજા ડૉક્ટર પાસે જાય તો એની ચાલુ કરી દે, વળી ઓલા ડૉક્ટર પાસે જાય તો એની ચાલુ કરી દે, એટલે બધી અલગ અલગ રોજ રોજ પીવાતી હતી.
હા, પણ રિઝલ્ટ?
રિઝલ્ટ ઝીરો હતું, એમાં કંઈ રિઝલ્ટ મળતું જ નહોતું.
અને આમાં એક મહિનામાં આપણે રેડી, અમૃત પુષ્પના સેવનથી જ, બરાબર ને?
હા, એક મહિનામાં રેડી. હા હા, બે બોટલ પીધી એમાં રેડી થઈ ગયું. હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.